વિશેષમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે જૂનાગઢ ખાતે કોંગ્રેસ દ્વારા આયોજિત 10 દિવસીય પ્રેરણાધામ પ્રશિક્ષણ શિબિરનું ગઈકાલે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અમિત ચાવડા, વેલુગણ ગોપાલ, શક્તિસિંહ ગોહિલ અને ભરતસિંહ સોલંકી સહિતના અગ્રણીઓએ હાજરી આપી હતી. રાજ્યના 33 જિલ્લામાંથી આવેલા પ્રમુખો અને 9 મહાનગરના પ્રતિનિધિઓ ઉપરાંત સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર તથા વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો પણ શિબિરમાં જોડાયા હતા. આવનારી 2027ની ગુજરાત વિધાનસભા ચૂંટણી માટેની રણનીતિ ઘડી કાઢવા અને ભાજપ સરકાર સામે વિવિધ મુદ્દાઓ પર ઝુંબેશ શરૂ કરવા માટે આ શિબિરમાં માર્ગદર્શન આપવા આવશે. રાહુલ ગાંધી પણ આ શિબિરમાં હાજરી આપી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
રાષ્ટ્રીય નેતાઓ સહિતના અલગ અલગ નેતાઓ જૂનાગઢ ખાતે પ્રેરણાધામ ખાતે ઉપસ્થિત રહે અને કોંગ્રેસના જે 10 દિવસની શિબિરમાં અલગ અલગ માર્ગદર્શન આપશે અને 2027ની ચૂંટણીને ધ્યાનમાં.